ધાંગધ્રા શહેરના તમામ હિન્દુ સમાજના લોકો દ્વારા દેવી દેવતાઓના નામે વેચાતા મસાલા માવાઓ બંધ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ભારત દેશમાં તમાકુ નિષેધ તેમજ વ્યસન મુક્ત બનવા માટે મોટી મોટી જાહેરાતો આપણે મીડિયાઓના મારફતે જોતા હોઈએ છીએ, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતમાં પાન મસાલાનું ચલણ સૌથી વધારે જોવા મળે છે, જે મસાલાની સોપારીની પડીકીમાં વિવિધ દેવી દેવતાઓના નામ જોવા મળે છે. ચૂનાના પાર્સલમાં લક્ષ્મી, ચામુંડા, સરસ્વતી, ખોડિયાર, કૃષ્ણા, તો સોપારીના પાર્સલમાં મહાદેવ, ત્રિશુલ, ત્રિદેવ, ઓમ, બહુચર, હર હર મહાદેવના નામ સાથે માર્કેટમાં પાન મસાલાઓની દુકાને વધુ પ્રમાણમાં જોવા મળે છે. એ તમામ નામોને ધ્રાંગધ્રા તમામ હિન્દુ સમાજના લોકો દ્વારા આજ રોજ ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો, જે આવેદનપત્રમાં લાયસન્સ કે પરવાને વગરની ચાલતા દેવી દેવતાઓના નામ ઉપર માવાઓના કારખાનાઓ બંધ કરવા, ચૂનાની પડીકીઓ ઉપર ચાલતા દેવી દેવતાઓના નામને બંધ કરવા, ઉપરાંત શાળાઓ કે કોલેજ પાસે સગીર વયના બાળકોને જે તમાકુ અને માવાઓનું સેવન કરે છે તેવા વિસ્તારમાં તમાકુ નિષેધ કરી બંધ કરવા માંગ કરવામાં આવી હતી. આ સાથે પાન મસાલાનું વેચાણ સમગ્ર પંથકમાં બંધ કરવા માટે પણ આવેદનપત્ર માંગ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મિત્રોએ, બજરંગ દળના ભાઈઓ બહેનોએ બધાએ ભેગા મળીને અહીંયા ધાંગધ્રા મામલતદારમાં તેમજ તે ધાંગધ્રા નાયબ અ, કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપેલું છે. પડીકી, માવા, પાન મસાલા જે અમારા હિન્દુ દેવી દેવતાના નામથી વેચાણ થાય છે, તેમજ જથ્થાબંધ અ, વેચાણ થાય છે. પાર્સલના ઉપર લક્ષ્મી નારાયણ, ત્રિશુલ, મહાદેવ જેવા નામો આવે છે અને એ પા- પાર્સલ તેમજ તે માવાના પડીકા ખાઈ ખાઈને લોકો રસ્તા પર ફેંચે ફેંકે છે ત્યારે ગંદકી થાય છે. તેમજ તે અ, સાથે સાથે પ્લાસ્ટિકનો યુઝ પણ થાય છે, જે જનાવર લોકો ખાય છે તેમને બી નુકસાન થાય છે, પર્યાવરણને નુકસાન થાય છે અને સૌથી વધારે અમારા હિન્દુ સમાજની લાગણી દુભાય છે. અને અમારા દેવી દેવતા પૂજનીય હોય તેમજ તે અમારી શ્રદ્ધા અને આસ્થા તેમના ઉપર રહેલી હોય, તેમ તેથી આવા નામો યુઝ ના કરવા. અને મારા મતે તો અ, નાના બાળકો બી આવા પડીકી, પાન મસાલા ખાતા હોય છે, તેથી વધુમાં વધુ વેચાણ રોકાય અને આ માવા, પાન મસાલા બંધ થાય તેવી મારી આ અરજ છે અને મારી આ આપ સાહેબને નમ્ર અરજ છે તેમ.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળ ધાંગધ્રા શહેર પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, તેમજ એક પત્રકાર તરીકે પણ છું. આજે મારે ધાંગધ્રાની અંદર સ્વચ્છતા અભિયાન ચાલે છે, તેમજ હવે જે પ્રશ્ન મેઇન મુદ્દાનો છે એ એ છે કે જે ભાઈ પાર્સલ માવા, જેમાં ત્રિશુલ, મહાદેવ, ઓમ, લક્ષ્મી ચામુંડા, આવા જે પાર્સલના નામો આવે છે તે બંધ થાય અને એ જગ્યાએ નામ ફેરવીને મૂકે. કોઈ પણ આવા જે પગમાં ન આવે, કચરામાં ન આવે, જેથી કરીને કોઈ હિન્દુ સમાજની લાગણી ના દુભાય, એના માટે મારે ખાસ નમ્ર વિનંતી કરવામાં આવી છે. અને આજે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, તો આની ખાસ નોંધ લઈ અને આની કાર્યવાહી જલ્દીમાં જલ્દી થાય એવી જ મારી આશા. બોલો જય શ્રી રામ.
શ્રીરામ. આપણા શહેરમાં, સુરેન્દ્રનગર જિલ્લામાં તથા સમગ્ર ગુજરાતમાં ઘણી જગ્યાએ આપણા હિન્દુ દેવી દેવતાઓના નામ સાથેના સોપારીના અને માવાના પાઉચ બનાવીને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ વેચે છે, જે આપણા સનાતન ધર્મનું, હિન્દુ ધર્મનું અપમાન છે. એટલે એનો વિરોધ કરવા માટે અત્રે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગામની સેવાભાવી સંસ્થાઓ, પત્રકાર મિત્રો સાથે અમે અત્રે આવેદનપત્ર દેવા માટે આવેલા અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન, પગ નીચે કચરાય એ કચરો અને આપણને લાગણીને ઠેસ પહોંચે છે સમગ્ર હિન્દુ સમાજની, ત્યારે આ બધું બંધ થાય એ માટે અમારી લાગણીને માગણી સરકાર સુધી પહોંચાડે એવી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને, મામલતદારને વિનંતી કરીએ છીએ, કરેલી છે. જો આ બંધ નહીં થાય તો જલદ આંદોલન પણ અમે કરીશું. જય શ્રી રામ.